રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દશાપંથી સનાતન ધર્મ મંદિરને દાસાપંથી વાડી સમાજ વર્ષોથી પવિત્ર અષાઢી બીજની ઉજવણી. ઉપલેટા દાસાપંથી વાડી સમાજ વર્ષોથી પવિત્ર અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજરોજ ધામધૂમથી ધાર્મિક ભજન, સત્સંગ, સમૂહ પ્રસાદીના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અષાઢી બીજની ઉજવણી પ્રસંગે યોજાયેલ સત્સંગ અને ધર્મસભામાં સમાધિ મંદિરના કાકુ ભગત અને રામદેવ પીર મંદિરના મહંત વિષ્ણુદાસ બાપુની ઉપસ્થિતિમાં યોજાયેલા પ્રસંગ સાથે તાજેતરમાં જ ઉપલેટા નગરપાલિકામાં નવા ચૂંટાયેલા પ્રમુખ શ્રીમતી વર્ષાબેન ગજેરા અને સદસ્ય જયંતિભાઈ ગજેરા, અસ્મિતાબેન મુરાણીના સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. દશાપંથી ટ્રસ્ટના ઉપપ્રમુખ કિશનભાઈ વસોયા, મંત્રી પીબી ડોબરિયા, ટ્રસ્ટીઓ દેવનભાઈ વસોયા, શાંતિભાઈ ગજેરા, નિલેશભાઈ ડોબરિયા તેમજ દશાપંથી મહિલા મંડળના બહેનો, ગતગંગા પરિવારના ભાઈઓ બહેનો હાજર રહી કાર્યક્રમનું સંચાલન ધીરુભાઈ ડોબરિયાએ કર્યું હતું. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
આજે 27/6/2025 અષાઢી બીજના પવિત્ર દિવસે અમારા ગતગંગા પરિવારમાં ચૂંટાયેલા અસ્મિતાબેન મુરાણી, જયંતિભાઈ ગજેરા અને અમારા પ્રમુખ તરીકે ચૂંટાયેલા છે વર્ષાબેન ગજેરાનું અમારા ટ્રસ્ટી મંડળ તરફથી આજે સ્વાગત કરેલ છે. આ પરમ પૂજ્ય દિવસે મારા દશારામ બાપાના અનુસંધાને અમે એ મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને આ દિવસે અમે 3થી 4 હજાર વ્યક્તિઓ આજે પ્રસાદી લીધી છે અને આ પવિત્ર દિવસે અમે બધી રસોઈ બહુ પવિત્ર ધ્યાનથી મનથી બનાવીએ છીએ. એક
માન આપવામાં આવ્યું છે એ બદલ હું પહેલાં તો બધા ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આવા પવિત્ર દિવસે, અષાઢી બીજ હોય, રામદાસનો પવિત્ર તહેવાર હોય અને એ દિવસે અમને આ એક અમૂલ્ય લાભ મળે એ મારા માટે પણ બહુ અહોભાગ્ય છે. એક બેન કહેતા હતા કે તમે તો તૈયાર થઈને એવા બ્યુટી પાર્લરમાં છો, પણ આજ તો આવવું જોઈએ ને, આજ તો રામાપીરનો તહેવાર છે, આજ તો બીજનો તહેવાર છે, ઘરના પ્રસંગો હોય તો કેમ તૈયાર થઈને આવીએ? તો મેં કીધું કાંઈ વાંધો નહીં. અને અત્યારે અમે જોઈએ તો અમે, હું, વર્ષાબેન તેમજ જયંતિભાઈ ત્રણેય નગરપાલિકામાં ચૂંટાયા છે, તો આપણા ગતગંગા પરિવાર માટે પણ અમારે લાયક કોઈ પણ કામ હોય તો વિના.